આપશે બોર્ડ ની પરીક્ષા સુરેન્દ્રનગર જિલ્લામાં ચોર્યાસી કેન્દ્ર પર બોર્ડની પરીક્ષા જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર પટેલ જિલ્લા શિક્ષણ અધિકારી અરવિંદ ઓઝા અને નાયબ જગદીશ મકવાણાએ પરીક્ષા આપવા આવનાર વિદ્યાર્થીઓને આવકાર્યા આથી ધોરણ દસ અને બાર ની પરીક્ષા શરૂ થઈ છે જે માટે સરકારના શિક્ષણ વિભાગ દ્વારા બધી તૈયારીઓ થઈ ગઈ છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ધોરણ દસ અને બાર ના એકત્રીસ પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે જે માટે જિલ્લામાં સ્થળ ઉપર પરીક્ષા કેન્દ્ર પર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે જિલ્લાના તમામ પરીક્ષા કેન્દ્રો ઉપર સીસીટીવી કેમેરાની સુવિધા ઉપલબ્ધ છે તેમજ જિલ્લા કલેક્ટર દ્વારા અને બોર્ડ દ્વારા સ્કોર રાખવામાં આવનાર છે તેમજ આવા કેન્દ્રો પર ક્લાસ વન અથવા ક્લાસ ટુ ના અધિકારી પરીક્ષા કેન્દ્રો ઉપર હાજર રાખવામાં આવનાર છે સાથે વિદ્યાર્થીઓ ગભરાયા વગર શાંત ચિતે પરીક્ષા આપી શકે તેવી સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે

પંદર માર્ચ સુધી ચાલવાની છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા વહીવટતંત્ર તરફથી તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે સિત્તેર જેટલા ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારીઓની ઓબ્ઝર્વર તરીકે નિમણૂક કરવામાં આવી છે દરેક ક્લાસરૂમમાં સીસીટીવીથી લઈને પાણી અને શૌચાલય બધી સુવિધાઓ અમે કન્ફર્મ કરી લીધી છે અને તમામ જગ્યાએ શાંતિપૂર્ણ રીતે એક્ઝામ પૂરી થાય એના માટેની તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે ખાસ કરીને વિદ્યાર્થીઓને ખાસ મારો સંદેશ એ રહેશે કે બોર્ડની એક્ઝામ છે છતાં પણ રિવિઝન વ્યવસ્થિત રૂપે જો કરવામાં આવે તો સ્ટ્રેસ અને તણાવથી દૂર રહીને જેટલું પણ અભ્યાસ કર્યો છે એ પ્રમાણે સારી રીતે એક્ઝામ આપી શકે અને સારો સ્કોર્સ કરી શકે અને ખાસ આ તબક્કાની અંદર સ્ટ્રેસથી દૂર રહે એવી મારી સલાહ છે ફેબ્રુઆરી બે હજાર પચીસથી ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાતી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે આરપીપી ગર્લ્સ સ્કૂલ સાથે અમારે જિલ્લા પરીક્ષા સમિતિના અધ્યક્ષ શ્રી કલેક્ટર સાહેબ આર એમ પટેલ સાહેબના હસ્તે વિદ્યાર્થીઓને આવકારવાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો અને વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી કે વિદ્યાર્થીઓ સ્ટ્રેસ રહી રહીને બિલકુલ તણાવ વગર પરીક્ષા આપે અને ભયમુક્ત વાતાવરણમાં સારું રિઝલ્ટ આવે કારણ કે વિદ્યાર્થીઓ અભ્યાસ તો કરી જ ચૂક્યા છે માત્ર ને માત્ર રિવિઝનની જરૂર છે રિવિઝન કરીને સારું પરિણામ લાવી શકાશે એવી સાહેબ શુભેચ્છાઓ પાઠવી છે આ સાથે આ હાલના તબક્કે એકસો ચોવીસ કેન્દ્રોની અંદર કુલ એકત્રીસ હજાર પાંચસો સત્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે અને બધા માટે પૂર્ણ તસદી રૂપે બસની હેલ્થની તમામ સુવિધાઓ પૂરી પાડવા માટે કલેક્ટર સાહેબ શ્રીએ સૂચન કર્યા ધોરણ દસ અને બારની પરીક્ષા શરૂ થઈ રહી છે પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને અમારા સુરેન્દ્રનગરમાં જોરાનગર ખાતે આવેલી ડીએનટી હાઈસ્કૂલમાં જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે એમને પ્રત્યક્ષ શુભેચ્છાઓ પાઠવી છે અને ખૂબ સ્વસ્થ ચિંતે પરીક્ષા આપે અને ભગવાન એમને સારું પરિણામ આપે એ દિશામાં શુભકામનાઓ પાઠવી છે આજે તમામ વિદ્યાર્થીઓને પેંડાવ ખવડાવી મીઠું મોઢું કરાવી અને શુભેચ્છાઓ પાઠવી છે રિપોર્ટર સોહિલ ધાંગધ્રા